હવે વાત કરીએ આડા સંબંધના લોહિયાળ અંત વિશે, તો આડા સંબંધનો અંત હંમેશા અણધાર્યો અને અજુગતો જ હોય છે. આ વાત સમજતા હોવા છતાં કેટલાક લોકો અનૈતિક સંબંધ બાંધી બેસતા હોય છે. એ પછી તેનું પરિણામ માત્ર આડા સંબંધ બાંધનાર વ્યક્તિ જ નહીં પણ તેની સાથે જોડાયેલા અન્ય લોકોએ પણ ભોગવવું પડે છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે બોટાદમાં, જ્યાં આડા સંબંધે સંબંધ તો લજવ્યા, તેની સાથે સાથે લોહીના સંબંધોમાં પણ લોહી રેડાયું.
તારીખ 27 જૂન 2024, સમય સાંજનો, સ્થળ કારિયાણી ગામ, બોટાદ. દિલીપ ધાધલ નામના યુવકને તેમના ભાઈ શિવરાજ ફોન લગાવી રહ્યા હતા. મોબાઈલની રિંગ વાગતી હતી પણ દિલીપ ફોન ઉઠાવતો ન હતો, જેથી શિવરાજભાઈ સીધા કારિયાણી ગામ પહોંચ્યા અને ઘરે જઈને જોયું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે ઘરમાં લોહીનું ખાબોચિયું હતું અને એ ખાબોચિયામાં પડી હતી 37 વર્ષીય દિલીપ ધાધલની લાશ. ભાઈનો મૃતદેહ જોઈ શિવરાજે તાત્કાલિક બોટાદ રૂરલ પોલીસને ફોન લગાવ્યો. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી. શિવરાજે ભાઈ દિલીપની હત્યાનો ગુનો નોંધાવ્યો અને દિલીપની હત્યાનો આરોપ મામા, મામી અને તેમના દીકરા પર લગાવ્યો. પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ત્યારબાદ મૃતકના મામા દેવકુભાઈ, મામી મંજુબેન અને મામાના દીકરા સુરેશ ધાધલની ધરપકડ કરવામાં આવી.
કારિયાણી ગામે આજે હત્યાનો બનાવ બનેલ તે અન્વયે બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમ 302 મુજબની એક ફરિયાદ છે તે દાખલ થયેલ હતી. જે બનાવની વિગત જોઈએ તો તેમાં શિવરાજભાઈ દળુભાઈ ખાચર તેમના દ્વારા ફરિયાદ છે તે જાહેર કરવામાં આવી હતી. તેમાં દિલીપભાઈ છે તેમની હત્યા થઈ હોય તેવી આ બાબતે ફરિયાદ હતી. આજે દિલીપભાઈ છે તે તપાસ દરમિયાન પોલીસને દેવકુભાઈ, મંજુબેન તથા સુરેશભાઈ કે તેઓ તેમના સંબંધીઓ થાય છે, તેઓ આરોપી તરીકે ખુલેલા છે અને આ અન્વયે પોલીસે તે આગળનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલ છે.
બોટાદના કારિયાણીમાં સંબંધોનું ખૂન. ભાણેજના કતલનો ઉકેલાયો ભેદ. મામા મામીએ દીકરા સાથે મળી કર્યું ભાણેજનું કતલ.
મામા મામી અને તેના દીકરાએ મળી દિલીપભાઈનું મર્ડર કેમ કર્યું, હવે તેના વિશે વાત કરીએ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે દિલીપ તેના મામાના ઘરે નાનપણથી રહેતો હતો. દિલીપને તેની મામી મંજુ સાથે આડા સંબંધ હતા. ભાણેજના પત્ની સાથે આડા સંબંધની જાણ દેવકુને થતા ઝઘડો થયો હતો. તેને લઈને અનેકવાર મામા ભાણેજ વચ્ચે માથાકૂટ પણ થતી હતી. આ બધા વચ્ચે 27 જૂને દિલીપ સાથે મકાનની બાબતે બોલાચાલી થઈ હતી. તે દરમિયાન મામા દેવકુ, મામી મંજુ અને તેમના દીકરા સુરેશે દિલીપના માથામાં હથિયારના ઘા માર્યા. માથામાં ઘા વાગતા દિલીપ ઘરમાં ફસડાઈ પડ્યો અને તેનું મોત નીપજ્યું. પોલીસથી બચવા માટે ત્રણેય આરોપીઓ દિલીપની લાશ ઘરમાં જ રાખી કંઈ બન્યું જ ન હોય તેમ બહાર નીકળી ગયા. પરંતુ દિલીપના ભાઈએ ફરિયાદ કરતા ત્રણેયના પાપ પરથી પડદો ઊંચકાઈ ગયો.
મરણ જનાર છે તેને તેમના મામી સાથે આડો સંબંધ હોય તે અંગેની હકીકત છે તે ખુલવા પામેલ છે અને જે અન્વયે તેમને અગાઉ પણ અવારનવાર બોલાચાલી થતી હતી અને બંનેના ઘર છે તે આજુબાજુમાં આવેલા છે. આથી રાત્રિના સમય દરમિયાન તેમને બોલાચાલી થયેલી હતી અને તેના આધારે આજે મરણ જનાર છે તેના ઘરમાં જઈ અને આ જે દેવકુભાઈ અને તેની સાથે તેમના દીકરા છે સુરેશભાઈ, તેમના દ્વારા હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો અને આ બાબતે પોલીસે છે તે આગળમાં તમામ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે.
આ આડા સંબંધ અને મિલકતની માથાકૂટના કારણે મામા ભાણેજના સંબંધોમાં લોહી રેડાયું છે. તો બીજી તરફ ભાણેજની હત્યા કરનારા મામા મામી અને આ કામમાં તેમનો સાથ આપનાર પુત્રને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. ત્યારે આરોપીઓએ દિલીપને મોતને ઘાટ ઉતારવાની જગ્યાએ શાંતિથી સમજાવી વાત પતાવવાનો પ્રયાસ કર્યો હોત તો આ ખૂની ખેલ ના ખેલાયો હોત. Gajendra Khachar, Gujarat first, Botad.
તો ક્રાઇમ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. રજા આપશો. નમસ્કાર.